Panchmahal માં શહેરા તાલુકાના મોરઉંડારા પાસેથી પાનમ કેનાલનું ગટરનું પાણી ખેડૂતોની જમીનમાં ફરી વળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વધુ વરસાદના કારણે ગટરની આસપાસ સર્વે નંબર 188, 189માં આવેલી ખેડૂતોની જમીનમાં પાણી ફરી વળ્યું હોય છે, જેના કારણે ખેતરોમાં કોતર જેવી સ્થિતિ સર્જાતી હોવાના કારણે જમીનનું ધોવાણ થાય છે. ઉલ્લેખનીય છે કે આ પાનમ કેનાલ પાસે ગટરનું લીકેજ હોવાથી ગટરનું પાણી સીધું ખેતરોમાં ફરી વળતા જમીનનું ધોવાણ થતું હોય છે. ખેડૂતોએ 2007થી 2024માં જમીનનું ધોવાણ અટકે તે માટે પાનમ વિભાગને રજૂઆત કરી હોવા છતાં આ બાબતે તંત્રએ કોઈ કામગીરી કરી નથી. ત્યારે હવે ખેડૂતોએ ચીમકી આપીને કહ્યું છે કે તંત્ર ઝડપથી કામગીરી કરે, નહીંતર કોર્ટના દરવાજા ખખડાવવાની ફરજ પડશે.
શહેરા તાલુકાનું મોરઉંડારા ગામ, ત્યાં અમારે સિંચાઈ ચાલે છે કેનાલ. એનું 2007માં ગાબડું પડ્યું હતું. ગાબડું પડવાથી મોટો કોતર પડી ગયો છે. એ કોતરની વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરી છે. આજ સુધી કોઈ અધિકારી આવીને તપાસ બી કરી નથી અને અત્યાર સુધી એનો કોઈ પ્રશ્નનું સોલ્યુશન થયું નથી. અને 8 એકર જમીનમાં 4 એકર જમીન તો અમારી ધ્વસ્ત થઈ ગઈ, મતલબ ખલાસ થઈ ગઈ છે.
જે પાનમ કેનાલનું જે પાણી આવતું હતું એના લીધે લીકેજના લીધે ધોવાણ થયું છે સાહેબ. એનો ખેતીનું જે ખેતી થતી નથી અને કોતર મોટો પડી ગયો છે. સરકાર જોડે એ માગણી કરીએ કે જમીન સરખું કરી આપે ને પૂરી આપે તો ચાલુ ખેતી થઈ જાય ને ઢોરોનું ઘાસ ખેતર અને અનાજ પણ પાકતું થઈ જાય તો અમારે પ્રશ્ન સોલ્યુશન થઈ જાય.
અમારી માંગ છે કે સરખું કરી આલે ને બધું માટીનું કામ ને એવું કરી આલે સરકારે. અને હાલ એકદમ નબળી પરિસ્થિતિ છે, ઘાસ બાસ નથી, અનાજ બી નહીં થતું, કંઈ જ નહીં. અમારે ખાવાનું શુદ્ધ પશુને તો ઘાસ બાસ કઈથી પૂરું પાડવાનું?